ક્ષત્રિય સમાજના આંદોલન સમયનો ચહેરો એવા પીટી જાડેજાને પોલીસે એક મામલામાં ધરપકડ કરીને ત્યાર પછી તેમને પાસા હેઠળ અમદાવાદની સાબરમતી જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. આ મામલે ક્ષત્રિય સમાજમાં રોષ છે અને હવે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ આ પીટી જાડેજાના સમર્થનમાં આવ્યા છે અને તેમણે પાસાનો કાયદો રદ થવો જોઈએ તેવી સરકારને વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોકસભાની ચૂંટણીના સમયે પરસોત્તમ રૂપાલા જે પોતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા અને તેમણે ક્ષત્રિય સમાજને લઈને એક નિવેદન આપ્યું હતું અને સમગ્ર ગુજરાતમાં આ સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. ઠેર ઠેર સભા, આંદોલન થતા હતા અને તે સમયે આજ જે આંદોલન હતું તેમાં એક ચહેરો હતો pt jadeja, પોતે જે આ સમાજના અગ્રણી છે, રાજકોટમાં રહે છે અને થોડાક દિવસ પહેલા એક મંદિરની પૂજાને લઈને એક કથિત ઓડિયો પણ આ ક્ષત્રિય સમાજના આગેવાનનો વાયરલ થાય છે. ત્યાર પછી પોલીસ તેમની આ કેસમાં ધરપકડ કરે છે અને એકાએક તેમને પાસાનો ગુનો દાખલ કરી અમદાવાદની સાબરમતી જેલમાં મોકલી આપતા ખળભળાટ મચી જવા પામે છે. ક્ષત્રિય સમાજના લોકો રોડ રસ્તા પર ઉતરે છે અને આ મામલાનો વિરોધ પણ કરે છે. અને હવે મામલે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સામે આવ્યા છે અને તેમણે કહ્યું છે કે સરકાર છે તે બદલાની ભાવનાથી આ પાસાનો હથિયાર તરીકે ઉપયોગ કરે છે, પાસાનો કાયદો રદ થવો જોઈએ.
હું ગુજરાત સરકારને વિનંતી કરું છું કે સામી પાર્ટીના લોકોને હિસાબ કિતાબ કરવા માટે પોલીસ ખાતાનો અને ખોટા કાયદાઓનો દુરુપયોગ ન કરે. એટલા માટે કે હમણાં તાજેતરમાં રાજકોટમાં જે pt jadeja સામે પાસાનો કેસ કર્યો, આ પાસા મીસા જેમાં જામીન પણ ન મળે, આ રાજકીય કિન્નાખોરી કહેવાય, હિસાબ કિતાબની વાત કહેવાય. પીટી જાડેજાના જે કંઈ શબ્દો હોય, આ ભાષા હોય, એના સામે તમારે જે કરવું એ કરો, પરંતુ અલ્ટિમેટલી પાસા જેવો કાયદાનો દુરુપયોગ કરીને તમે માણસને અમાનવીય રીતે જેલમાં ધકેલી દો એ બરાબર નહીં. આ સમાજમાં લોકોને એવું લાગે કે pt jadeja જે તે વખતે બીજેપીના સામે જે રૂપાલા સાહેબ બોલ્યા અને આગેવાની લીધી એનો બદલો ભારતીય જનતા પાર્ટી સરકારના માધ્યમથી વારી રહેશે. આ બરાબર નહીં. પાસાનો કાયદો દૂર કરો અને બાકીનું તમારે જે કરવું એ કરો. અમારા જાડેજા સાહેબનો પાસાનો કાયદો પણ રદ કરો તો સારું રહેશે. આટલું મારે સરકારને કહેવાનું છે.
આમ ક્ષત્રિય સમાજના આગેવાન આ પીટી જાડેજાને પાસા થતા હવે તેમના સમર્થનમાં ઉતર્યા છે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે પાસાનો ઉપયોગ છે તે રાજકીય રીતે થઈ રહ્યો છે, પાસાનો કાયદો હવે રદ થવો જોઈએ અને જે પ્રકારે આ પીટી જાડેજાનો ઓડિયો જે વાયરલ થયો હતો તે મામલે કાર્યવાહી કરે, પરંતુ પાસા થઈ તે અયોગ્ય છે. અને આ pt jadeja પોતે ક્ષત્રિય સમાજના આંદોલન સમયે ચહેરો પણ હતા, તો શું સરકારે ક્યાંક ને ક્યાંક તે સમયે આ ઘટના બની હતી તેનો બદલો લીધો હશે, આવી વાત પણ તેમણે ઉચ્ચારી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.